હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા મસ્ત મજાના વ્લોગની અંદર. સૌથી પહેલા તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. આજે છે રવિવાર ને જો મસ્ત મજાના આપણે સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. મેડમ પણ જો આ બાજુ તૈયાર થઈ ગયા.
વોટર.
વોટર, તો પાણી પીવાનું કામકાજ ચાલુ છે અને આ બાજુ જો અમારે હવે ચૂલા ઉપર જો ગેસ ઉપર મૂકી દીધું છે તેલ અને તળવાનું છે બધું. આજે પણ વેફર ને પાપડી ને ભૂંગળા, આજે પણ આપણે કામ ઉપાડવાનું છે. તો ચાલો સવાર સવારમાં કામ ઉપાડી લઈએ. સવાર સવારમાં જો ફેમિલી, આપણે સરસ મજાનું કામ એક પૂરું કરી નાખ્યું છે. જો મકાઈની પાપડી અને આ બાજુ જો વેફર ને ભૂંગળા તળી નાખ્યું છે. અને અમારે મેડમ જો શાક મૂકવાનું, હું
દાળ તડકા. દાળમાં તડકો લગાવું છું.
દાળમાં તડકો લગાવે. જો તડકો તો બહાર ઘણો છે ને લગાવ્યું છે.
હો, દાળમાં લગાવવાનું છે.
તો આવું કંઈક સવાર સવારમાં સરસ મજાનું કામ ચાલી રહ્યું.
મિક્સ દાળ બનાવું છું.
મિક્સ દાળ બનાવે છે.
જો હમણાં તડકાનો અવાજ આવશે.
હો,
એવું પનીર તમે પણ.
તો આવું કંઈક અમારે કામકાજ ચાલી રહ્યું છે રવિવારનું. તો વિડીયોને એને કન્ટિન્યુ બનાવી લેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત મજાની નાનકડી કોમેન્ટ કરી લેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જો ફેમિલી, અમારે સરસ મજાની જો દાળ બની ગઈ છે.
મિક્સ દાળ.
મિક્સ દાળ છે આજે.
હવે ભાત બનાવવાના છે.
હા, જો ભાત બનાવવાના છે. આ બધું બધું મૂકી દીધા છે. એટલે દાળ બની જાય પછી ભાત બનાવવાના ને. તો જો આવું કામ ચાલે અમારે. જો વાગી ગયા બપોરના 1 અને 1 વાગે જો જમવાનું અમારે સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અને આજે તો જો રાજકોટ પપ્પા ને મમ્મીની આવ્યા છે ને જો જમવા ચા પાણી પીધો અને આરામ કરીને જમવાનો સમય થઈ ગયો છે. તો જમવા બેસી ગયા અને જમવામાં જો દાળ છે, શ્રીખંડ, ઘઉંના રોટલા, મકાઈના રોટલા, પાપડ, ભૂંગળા, છાશ ને પપ્પાએ જો ચાલુ કરી દીધું છે જમવાનું ને આપણે હવે બેસી ગયા છીએ જમવા. તૈયાર થઈ ગયું છે જમવાનું. તો ચાલો અમે પહેલા જમી લઈએ અને પછી આપણે ફરી પાછા મળીએ. ફેમિલી, જો વાગી ગયા છે સાંજના 3:45, 3:45 એટલે 3:45 થઈને જો આરામ કરીને હવે સરસ મજાનો અમારે ચા બની ગયો છે અને અમારે બા જો બેઠા ચા પીવા. પપ્પાએ જો ચા પીવાનું ચાલુ કરી દીધું છે અને મેડમ અમારે અંદર બેઠા છે. ને શું કહેતા હતા? આવું કંઈક છે. સરસ મજાની ચા બની ગઈ છે. ચાલો તડકાની તો ચા પી લઈએ અમે અને પછી આપણે ફરી પાછા મળીએ.
ફેમિલી જો વાગી ગયા છે સાંજના 4 વાગ્યા ને મમ્મી ને પપ્પાની જો અત્યારે લગન રોકાણા હતા ને હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. બા જો ઊભા છે ને પપ્પા જો ગાડી ઉપર હવે બેસી ગયા છે ને બા વાટે ઊભા છે. જવાનું છે હવે? શું કરવા? હાલો, તડકો વાદળ છાંયો છે એટલે બહુ ઉપાધિ નથી. તો જો નીકળી રહ્યા છે આપણે હવે બહાર ઊભા છીએ તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો ચશ્મા ચડાવી દીધા. સારું પવન. ફેમિલી જો અમારે હવે મેડમે
લબાચો ઉઠાવ્યો છે,
કપડામાં લબાસ ઉઠાવી લીધો, કામ ઉપાડી લીધું છે. કપડાં શું કરવાની? ઇસ્ત્રી કરવાની છે?
ધોવાના છે.
ધોવાના છે?
હા,
ધોવાના આવતા ન એવું છે,
વોશિંગ મશીન છે છતાં કપડા જાતે ધોવા પડે છે.
જાતે ધોવા તો આમ શરીર સ્વસ્થ રહે. તો ફેમિલી સરસ મજાનું કામ અમારા મેડમે ઉપાડી લીધું છે. કપડાં ધોવા જોઈએ હવે ક્યાં લગન કપડાં
ચા છે, ગરમ કરીને પી લ્યો.
તને કહેવાની
મારે પી લ્યો.
બહુ છે. તો જો આપણે કામ આવી ગયું છે. મેડમ કપડાં ધોવે છે ને આપણે હાલો સારા સમાચાર આવી ગયા છે. ચા છે તો ગરમ કરીને પી લેવાની છે. ચાલો આપણે ચા પી લે, કારણ કે ચા તો આપણને બહુ ભાવે. મેડમને અમારે ભાવે પણ થોડી થોડી ભાવે નહીં.
તો
તો જો આવું કંઈક છે તો વાત છે.
સારું, ચલો
Bye bye.
કામ પૂરું.
ચાલો હાલો આપણે ચા પી લઈએ. જો ફેમિલી અમારે સરસ મજાની પાણીપુરી આવી ગઈ છે. જો સરસ મજાની ડીશ છે ને અમારે મેડમ જો લઈને બેસી ગયા છો.
વાવ, આજે તો હું તમારા માટે બે જ પૂરી રાખીશ, વધારે નહીં.
એવો
હું બધી ખાઈ જાઉં છું.
ખાઈ જાય ને ભાઈ, ભૂખ જોરદાર લાગી લાગે.
તો પછી એટલે જ તેને
તો જો આવું કંઈક છે. હવે સમય થઈ ગયો છે સાંજનો અને પાણીપુરીનો સમય થઈ ગયો છે અને મેડમ અમારે બેસી ગયા છે. આપણે થોડી ઘણું ચાખી લઈએ કે કેટલી ભાગમાં આવે તે નક્કી નહીં હવે.
લ્યો, બતાવી ગયો મેં, ખાઈ લ્યો.
તો જો
પેલા પૂરી ખાઓ, પછી તમે પાણી નીચું ઢોળશો
સરસ મજાની પાણીપુરી આવી ગઈ, ચાખી લઈએ કેવી છે તે. છે તો સારી. તો ચાલો આપણે પાણીપુરી ખાવાનું ચાલુ કરી દઈએ. મારે
તો વારો નહીં આવે.
તો આવું કંઈક છે. તો જો ચાલો ખાઈ લઈએ. ફેમિલી જો વાગી ગયા છે સાંજના 8 વાગ્યા છે ને હવે આપણે જમવાની તૈયારી ચાલે છે ને અમારે મેડમ જો બેઠા છે અમારે જો વિચારે કંઈક.
કાંઈ નહીં, આરસીબી હારી ગયું
આરસીબી હારી ગયું ને એની દુઃખમાં બેઠા છે.
તો એક રન માટે હાર્યું તો અફસોસ તો થાય ને.
એવું એક રને હારી ગયું, અફસોસ છે.
તો જીતી ગયું હોત તો.
હારી જાય ને એમાં શું હોય ને. બધું આવું કંઈક છે. અમારે આરસીબી હારી ગયો, અમારે મેડમનું ફેવરેટ. એમાં જો ઉદાસ થઈને બેઠા, કાંઈ વાંધો નહીં, બીજી મેચમાં જીતશે ક્યારેક.
ક્યારેક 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 નથી જીતતા.
ચાલો, જો આવું છે કંઈક ને જમવાની તૈયારી છે ને જમી લેવાનું છે અને વિડીયોને આપણે હવે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો અને મસ્ત મજાની લાઈક કરી લીધો. એક નાનકડી કોમેન્ટ કરતા રહેજો. વિડીયો કેવો લાગ્યો, સારો જે લાગ્યો તમારો એક્સપિરિયન્સ હોય એ શેર કરજો, એટલે મજા આવે અમને પણ બ્લોગ બનાવતા હોય તો થોડુંક આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ આવે. મળીશું આવા જ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ત્યારે કાંઈ
એક નાનકડી કોમેન્ટ કરજો.
બસ.
બસ.
એવું છે કાંઈ. ચાલો, મળશું જ આવા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય બાય.